ધ્રાંગધ્રાના ફલકુ નદીમાં ગંદા પાણીને કચરાને લઈ પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા તંત્રને કડક સૂચનથી સફાઈ કામગીરી હાથ ધરાઈ. ફલકુ નદીમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા બાબતે પણ પાલિકા પ્રમુખનું ખાસ સૂચન, અમલીકરણ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ધ્રાંગધ્રા શહેરમાં ફલકુ નદીમાં રહેલા ગંદા પાણી થતા કચરાને લઈ આસપાસ ત્યાંથી પસાર થતા લોકોમાં રોષની લાગણી છવાઈ ગઈ હતી, જેમાં નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આવી હતી. જેમાં પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફલકુ નદીના પટ આંગણામાં જે લોકોએ દબાણ કરવામાં આવ્યું છે તે દબાણની કામગીરી પણ દૂર કરવામાં આવશે અને આવનાર દિવસોમાં ફલકુ નદી સ્વચ્છ નદી બને તે દિશામાં નગરપાલિકા અભિયાન ચલાવી રહી છે. ધ્રાંગધ્રાની મધ્યમાં આવેલી ફલકુ નદીમાં ગટરના પાણીના ગંદકી અને ગાંડીવેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ફલકુ નદીમાં રહેલા ગંદા પાણી થતા ગંદકી અને કચરાનું સામ્રાજ્યને લઈ આસપાસ ત્યાંથી પસાર થતા લોકોમાં રોષની લાગણી છવાઈ હતી. આ ફલકુ નદીમાં રહેલી ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી ત્યારે જીવદયા પ્રેમીએ જણાવ્યું કે ફલકુ નદીમાં ગાંડીવેલ અને ગટરના ગંદા પાણીના લીધે માછલીઓના પણ મોત થયા છે. નગરપાલિકા દ્વારા સફાઈ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી હતી. જેમાં પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક નદીમાં રહેલી ગંદકીની સફાઈ હાથ ધરવામાં આવી. જેમાં પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું કે ફલકુ નદીના પટ આંગણામાં જે લોકોએ દબાણ કરવામાં આવ્યું છે તે દબાણની કામગીરી પણ દૂર કરવામાં આવશે અને આવનાર દિવસોમાં ફલકુ નદી સ્વચ્છ નદી બને તે દિશામાં નગરપાલિકા અભિયાન ચલાવી રહી છે.
ધ્રાંગધ્રા નગરપાલિકાને જાણમાં આવ્યું કે ફલકુ નદી ઉપરના બંને બ્રિજ પાસે ધ્રાંગધ્રાથી અમુક વ્યક્તિઓ જે મકાન પાડે છે તેઓનો કાટમાળ તેઓ બંને સાઈડમાં પાથરે છે. એટલે હું ધ્રાંગધ્રાની જનતાને કહેવા માગું છું કે આ નદી આપણી વિરાસત છે, એને જાળવી એ પણ આપણી વિરાસતમાં જ આવે છે. આપણે જાળવવાની જવાબદારી આપણા બધાની રહેલી છે. નગરપાલિકા તો એમનું કામગીરી કરે છે, પરંતુ હું નગરપાલિકા પ્રમુખ ધ્રાંગધ્રાની જાહેર જનતાને અપીલ કરું છું કે તમે પ્લીઝ નદી ઉપર કોઈપણ જાતનું બાંધકામ કે કાટમાળ ના નાખો. નદી આપણી વિરાસત છે, એને સાચવવાની જવાબદારી આપણી છે. અને હવે જો કોઈ પણ વ્યક્તિ ત્યાં કાટમાળ નાખતા મળશે તો એને જોગવાઈ મુજબ જે પણ દંડની કાર્યવાહી કરવામાં આવશે તે અમે કરશું. અને બીજું કે અત્યારે કામગીરી સારી થઈ રહી છે, જેમાં જેસીબી, ટ્રેક્ટર બધું અમે લગાવેલું છે અને ચોમાસા પહેલાં જેટલી પણ ઊંડી થઈ શકે બંને સાઈડ એટલું અમે કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.